આજે આપણે કેટલા વર્ષની સેવા આપો છો, શું કહેશો?
મારું નામ ઋષિકેશ ભાલચંદ્ર ગોડસે છે. અહીંયા પેલેસની અંદર જે પૂજાઓ થાય છે એ પૂજાઓમાં હું ત્રણ વર્ષથી સેવા આપું છું. મૂર્તિ અહીંયા ભગવાન ગણેશજી તો ઘણા બધા વર્ષોથી બિરાજમાન થાય છે. કાશીના પંડિતો દ્વારા એ મૂર્તિનું નિર્માણ, એટલે મૂર્તિ કેવી હોવી જોઈએ એ કાશીના પંડિતો દ્વારા બતાવવામાં આવ્યું છે. ત્યારથી એની એ જ મૂર્તિની સ્થાપના અને એ પરંપરા મુજબ એ જ ચાલી રહી છે અને એ જ મારે પણ આગળ વધારવાની છે.
આ ગણેશજીની મૂર્તિમાં અમે ઓગણીસો ઓગણચાલીસથી બનાવતા આવેલા છે. અમારા પિતાશ્રી આ મૂર્તિ બનાવતા હતા અને ત્યારબાદ તેમને ગુજરી ગયા પછી અમે લાલસિંહ, માનસિંહ, પ્રદીપ અને અમારા મંગેશભાઈ એવી રીતે આ ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવે છે. અખત્રીજના દિવસે એનો પાટલો અમારા ચવાણના સ્ટુડિયોમાં આવી જાય છે. એની પૂજા અર્ચા થયા બાદ અમે ત્રીસ દિવસની અંદર આ ગણેશજીની પ્રતિમા અમે બનાવ બનાવવાનું થઈ જાય છે પૂરું. અને એ થઈ ગયા પછી આજે ગણેશજીની મૂર્તિ, આજે આજે ગણેશ ચતુર્થી છે અને ગણેશ ચતુર્થીના દિવસે સવારના સાડા નવ વાગે પાલખી વડોદરા શહેરની અંદર આવેલા ચવાણા સ્ટુડિયો ખંડેરાવ માર્કેટની સામે આવી ગઈ હતી અને ત્યારબાદ દસ વાગ્યાથી ત્યાં ગણેશજીની મૂર્તિ પાલખીમાં મૂકવામાં આવી હતી અને ગાજતે વાજતે આજે વડોદરા શહેરની અંદરના રાજમહેલ રોડ ઉપરથી સીધા રાજમહેલ રોડ ઉપરથી સીધા લક્ષ્મીવિલાસ પેલેસની અંદર આજે મૂર્તિ આવી ગઈ હતી અને બરાબર સાડા દસ અગિયારના સુમારાની અંદર દરબાર હોલની અંદર આ ગણેશ પ્રતિમા મૂકવામાં આવેલી છે અને થોડી વારની અંદર આ ગણેશજીની મૂર્તિને આભૂષણો ચડાવવામાં આવશે, જેને કે સોનાના હાર, ત્રિશુળ, સોનાના પરશુ એ હમણાં અડધો કલાકમાં અમે લગાડીશું. અને ત્યારબાદ જે સજાવટ કરવામાં આવેલી છે, મૂર્તિની ડેકોરેશન કરવામાં આવેલું છે, તે થોડી વારમાં ત્યાં મૂકવામાં આવશે. અને ત્યારબાદ મહા આપણે એ જે મહારાજ એ આવીને એની આરતી વગેરે કરશે અને આરતી થયા બાદ આપણને આ ઉત્સવ સારી રીતે મનાવીશું. અને આવી રીતે આખા વડોદરા શહેરના પ્રજાને છેલ્લા ત્રણ ચાર દિવસ બપોર પછી પણ આ દરબાર હોલની અંદર, રાજમહેલની અંદર જે બેસતા ગણેશજી છે એમનું દર્શન કરવામાં પણ ખુલ્લું મૂકવામાં આવશે.
આજુબાજુ રહી જાઓ.
સરે એવું કીધું, જો વરસાદ હોત ને તો લઈ ગયા ટ્રેક્ટરમાં, વરસાદ નહીં તો પછી.
પાછળ આવશો.
સાગર તું.
એ ભાઈ, ભાઈ, મોબાઈલ તો પાછળ રાખો લા.